ભાવનગર શહેરમાં વડવા વિસ્તારમાં બે દિવસ પહેલા તોડફોડ કરનાર આરોપીઓનું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ભાવનગર શહેરના વડવા વિસ્તારમાં બે દિવસ પહેલા જૂની અદાવતના કારણે થયેલી માથાકૂટની દાજ રાખી આરોપી દ્વારા તોડફોડ કરવામાં આવી હતી, જેને નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી લઈ અને આજે ઘટના સ્થળ ખાતે લઈ જઈ અને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. તેમને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા.